અંદર કૃષિ ક્ષેત્રના સંશોધનો એમને વેગ આપવો અને ખેડૂતો માટે અનેક યોજનાઓ જન લોકો સુધી પહોંચાડવાનો આ એક કૃષિ વિભાગ દ્વારા ભગીરથ પ્રયાસ થયો છે. છેલ્લા બે હજાર ચોવીસ ત્રેવીસ ચોવીસમાં સોળસો ને ત્રેસઠ મોરબીમાં ખેડૂતોને ટ્રેક્ટરની સહાય માટેનો લાભ લીધો છે અને ત્રેવીસ ચોવીસમાં પચીસમાં ચોવીસ પચીસમાં ચોવીસ ત્રેવીસો ને એંસી ખેડૂતોને માત્ર મોરબી જિલ્લા. પહેલાં ગામની અંદર, એટલે પહેલાં એટલે પંચાણું નેવું પંચાણુંમાં ગામની અંદર એક ટ્રેક્ટર હોય તો એમ થાય ટ્રેક્ટર છે. અને આજે છેલ્લા પંદર વીસ વર્ષની અંદર ગામની અંદર લગભગ ઘરે ઘરે ટ્રેક્ટર થયા છે. આઝાદીના સાઠ સિત્તેર વર્ષ પછી છેલ્લા પંદર વીસ વર્ષની અંદર તમામ ક્ષેત્રે જે ક્રાંતિ સર્જાણી છે એ ક્રાંતિ જન લોક જનમાનસ સુધી, ગરીબો સુધી, વંચિતો સુધી પહોંચી છે. અમને એમના જીવન ધોરણો ઊંચા આવ્યા છે. સાહેબ, ખેડૂત એક કોઈ જ્ઞાતિ, એક વ્યક્તિ નહીં, એક જીવન પદ્ધતિ છે. અને આવનારા સમયમાં ગ્રામ્ય પદ્ધતિ જ શ્રેષ્ઠ છે, એના જ વિચારો એ જ આદર્શ છે. આપણે આખો દિવસ મહેનત કરે, કામગીરી કરે શહેરમાં, પણ પાંચ કિલોમીટર ચાલી નથી શકતા, પાંચ લાડવા ખાઈ નથી શકતા, એક દસ કિલો વજન ઉપાડીને બીજી જગ્યાએ લઈ જાય તો હાંફી જાય છે. આખીર જીવનનો ઉદ્દેશ શું છે? એ પ્રકૃતિ સાથે ખેતીવાડી કરી અને આનંદમય જીવન જીવવું એ કૃષિનો મહત્વનો ભાગ છે. કેવી ગામડાની સંસ્કૃતિ કે ગામની અંદર કૃષિથી સાથે જોડાયેલા તમામ દરેક લોકો, દરેક જ્ઞાતિ એકાબીજા સાથે બોન્ડિંગ હોય છે, ત્યાં પ્રેમ હોય છે, ત્યાં સદભાવના હોય છે. એ ગામમાં લુહાર હોય, એ ગામની અંદર દરજી પરિવાર હોય, એ ગામની અંદર કુંભાર પરિવાર હોય, એક સુથાર પરિવાર હોય, કેવું સરસ બોન્ડિંગ, એકાબીજાનો યોગક્ષેમ પ્રત્યેની ધ્યાન રાખે. સાહેબ, માનવીયતાના શ્રેષ્ઠ મૂલ્યો કૃષિ આધારિત ગ્રામ્ય લેવલે છે.
અમે સ્વાર્થી નથી, અમે ખેડૂતો દુનિયાને સંદેશ આપીએ છીએ કે અમે બધાના જેવા સ્વાર્થી લોકો નથી, અમે શ્રેષ્ઠ છીએ. અમારો બળદ ધર પૂરી થઈ, ધર કહીએ ને આપણે, ધર કેટલી ધર ચાલી ભાઈ, પંદર દર વીસ દર ચાલ્યો, પછી વૃદ્ધ થઈ જાય, એને નાથ મોરડો કાઢીને આપણા વાડા કે આપણા પેલામાં બાંધીને છૂટો રાખે. મૃત્યુ પામે ને ત્યાં સુધી આપણે બળદની પણ કેર કરીએ છીએ. આ સંદેશો ભણેલ ગણેલ લોકોને આપીએ કે તમે તો તમારા મા બાપને વૃદ્ધાશ્રમમાં મોકલો છો, અમે અમારા બળદને પણ વૃદ્ધાશ્રમ કે પેલામાં નથી મોકલતા. સાહેબ, આ સંસ્કૃતિ છે. ક્યાંય તમે જોયું છે એક બળદ મરી, એ વૃદ્ધ બળદ કે ગાય મૃત્યુના આરે આવે, આપણા દાદા દાદી એના ઉપર અંજલિ નાખે, પાણી છાંટે. હું તારા જીવ પાછળ પાંચ અગિયારસ રહે, અગિયાર અગિયારસ રહે. સાહેબ, આવી સંસ્કૃતિ છે ક્યાંય? એક ગામની અંદર દુજાણું હોય, બાજુના ઘરે દૂધ ન હોય, એનો દીકરો પણ વાળું દૂધ વગર ન કરે એ માટે એમના ઘરે પણ એક લોટો દૂધ ભરીને ફ્રીમાં આપી આવે. બહુજન હિતાય બહુજન સુખાયના એવી ગ્રામ્ય સંસ્કૃતિના આપણી ત્યાં છે. ગમે એવા કાળ, ગમે એવો પ્રશ્ન આવ્યો, ખેડૂતના ગામની અંદર કોઈ ભૂખ્યો સુવે નહીં. અરે આપણે ઉત્તરાયણના દિવસે માત્ર આપણી નહીં, પારેવાની જારનું પણ એક કોઠાર બનાવીને ગામમાં રાખીએ છીએ. વાર તહેવારે આપણે ઘરે મીઠાઈ બનતી કે જે બનતું વધુ બનાવીએ. જે ઝૂંપડાના ઘરે ન બની શકે, જ્યાં જ્યાં તકલીફ છે એના ઘરે મીઠાઈ કે વગેરે રાંધેલું પહોંચાડીએ છીએ. આ ખેડૂત છે સાહેબ, આ સંવેદના છે, આ આત્મીયતા છે, આ પ્રેમ, દયા અને કરુણા છે. બસ આમાં અમારા અધિકારીની ક્યાંય તમે જોયું છે માણસના મોતિયા નહોતા ઉતરાવ ઉતરાવી શકતા, આજે પશુના પણ મોતિયા ઉતારવાનું સરકારે પ્લાનિંગ કર્યું છે. કઈ જમીનની અંદર કેવો વાવવું જોઈએ બીજ, સોઇલ કાર્ડ તમને આપીને કઈ જમીનને કઈ અનુરૂપતા છે એ આધારિત આપણે એની અંદર ખાતર, બિયારણ વગેરે વાવી અને એનું કેળવણી કરીએ છીએ, એનું જતન કરીએ છીએ. કૃષિ ક્ષેત્રની એક ક્રાંતિ એ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના એ વિચારો દ્વારા અંત્યોદય સુધી દરેક વ્યક્તિ ઊભા થાય. કલેક્ટરશ્રી અહીંયા બેઠા છે, પાણી આવ્યું ત્યારે હું અહીંયા હતો ત્રણ દિવસ. અમારી ટીમ બેઠી છે, પ્રમુખશ્રી છે, ધારાસભ્ય. જ્યારે કોઈ પણ બાબતમાં ખેડૂતની વાત આવે ત્યારે એમાં બહુ બાંધછોડ કરવી નહીં, એટલે બાંધછોડ કર્યા વગર જે બોલે એ સત્ય બોલશે. આ મારું સજેશન હતું. અમે તો બીજાને આપનાર છીએ, માટે ગામની અંદર સદભાવનાયુક્ત વાતાવરણ, કૃષિ ક્ષેત્રે આપણે સંકળાયેલા છીએ. આજે નહીં તો કાલે દુનિયાને આ રાહ પર પાછું આવવું પડશે, આ યાદ રાખજો. આ અને સાથે સાથે પ્રાકૃતિક, આપણે દુનિયાને સેવા કરવા માટે આવ્યા. જો આપણો યોગક્ષેમ ચાલી રહ્યો છે ત્યારે હવે ગાય આધારિત ખેતી, પ્રાકૃતિક ખેતી તરફ આપણે થોડું ઘણું, એનું પણ બહુ મોટું વિશાળ માર્કેટ આવશે. અને આવનારા સમયમાં યાદ રાખજો, જેમ ફેમિલી ડોક્ટર છે એ રીતે વ્યક્તિઓ શહેરમાં ફેમિલી ફાર્મર હશે. આ દિવસો દૂર નથી. મારા ફેમિલી ડોક્ટર છે એ મને બધું ગાઈડ કરશે, ફેમિલી ફાર્મર એ મને બધું શુદ્ધ આપશે, દવા છાંટા વગરનું, રાસાયણિક ખાતર વગરનો ખોરાક, અનાજ બધું પકાવશે અને લોકોના ફેમિલી ફાર્મર હશે કે હું આ મારા ફેમિલી ફાર્મર છે ત્યાંથી હું આ વસ્તુ પસંદગી કરીશ અને હું મારા શુદ્ધ ખોરાક આપીશ. આ દિવસો દૂર નથી. માટે આવનારા સમયમાં કૃષિ આધારિત અહીંયા તો કોલેજ પણ હવે બની રહી છે મોરબીના આંગણે, સંશોધન કેન્દ્રો, કેટલી બધી સરકાર દ્વારા યોજનાઓ, દુનિયા સાથે કદમ મિલાવવાની વાતો, બાગાયત ખેતીઓ માટે પણ એટલું જ સરસ સરકાર ધ્યાન આપી રહી છે. ત્યારે કેળવણીકાર અધિકારીઓ જેને કૃષિ ક્ષેત્રેનો નાતો હોય, એમને રસ હોય, એવા ગ્રેજ્યુએટ થયેલા યુવાનો, કૃષિનો અભ્યાસ કરીને યુવાનો જ્યારે આવશે, એ લોકો પણ ખેતી કરશે ત્યારે ખેતીનું એક ક્રાંતિ સર્જી સર્જી શકાશે. માટે ખેડૂત પરિવાર એ એક ધબકતું હૃદય છે, હાર્ટ છે. ગુજરાત હોય, ભારત હોય, અનેક અનેક પરિવારો આ બાબતમાં પોતે સુખી છે, કામગીરી માટે છે, એમને આનંદ છે. અને આ આનંદ અને આનંદ માત્ર શારીરિક શ્રમ દ્વારા પ્રાપ્ત થતો છે. ઘણીવાર હું આ વાત કરું છું કે આપને એમ લાગે કે એક મર્સિડીઝ કારમાં, એક સ્કોડા કારમાં, એક બહુ બીએમડબલ્યુ કારમાં મિલ માલિક કે મોટા શેઠ જાય, ઘેરે આવે ને પાછા ફેક્ટરીએ જાય, અને એક એનામાં કામ કરનારો વ્યક્તિ, કર્મચારી પરિવાર, એ સાયકલ લઈને જાય, પાછ સાયકલ લઈને આવે. રોજે ફેક્ટરીએ એક કાર લઈને શેઠ જાય અને એની ત્યાં કર્મચારી પરિવાર સાયકલ લઈને જાય. કર્મચારી પરિવાર સાયકલ શું કામ ચલાવે? પોતાનું પેટ ભરવા માટે. અને મર્સિડીઝ ઘરે લઈને પેલો એના હેલ્થ એના જીમની અંદર જશે, ત્યાં સાયકલ ચલાવશે. સાયકલ તો ચલાવી, એ હું કામ ચલાવશે? પોતાનું પેટ ઉતારવા માટે. એક પેટ ભરવા માટે સાયકલ ચલાવે, એક પેટ ઉતારવા. સાયકલ તો ચલાવવી પડશે સાહેબ, યાદ રાખજો. એટલે આનંદ છે, આ બાબત બધું શ્રેષ્ઠ છે. હું પણ અહીંયા મંત્રી બન્યો એમ જ નહીં, પણ હું પંદર વર્ષ સોળ વર્ષ નાના ગામડામાં રહ્યો છું, ત્યાં ભણ્યો છું, ખેતર ગયા છીએ, દાદા રે ખેતર ગયા છીએ, બધું જ. આપણી ત્યાં તો કેવી સંસ્કૃતિ છે, બળદોના નામ. અમે આખા ગામના, તમને માણસને ઓળખે એવું નહીં, આપણે ગામની ભેંસને ઓળખી જાય, આ ફલાણાની ગાય છે, આ ફલાણાનો બળદ છે. આખા ગામના પશુ હારે પણ આ નાતો, એના પણ નામ રાતડો, મૂંજણો, મારકણો, ધોળિયો, હે ને ખેતરોના નામ આપણી ત્યાં ધારવાળું, પાળવાળું, હનુમાનવાળું, ક્યાંક બહુ ઝઘડો થયો, ઝઘડાવાળું ખેતરનું નામ ઝઘડાવાળું, છેડા માટે ઝઘડો થયો ને એ ઝઘડાવાળું ખેતર. સાહેબ, આવી સંસ્કૃતિ હોય કે કેટલું સરસ ગામનું વાતાવરણ. એક ગામની દીકરી આપણે ત્યાં આણું આવી ગઈ, ખબર ને, આણું આવે અથવા તો એમના દીકરો કે દીકરી નાનાને ગણે ચોથે એને તેડવા આવે. આખા ગામની બાઈઓ એક થાળીમાં કાં ઘઉં લઈ જાય, કાં બાજરી લઈ જાય, કાં ચોખા લઈ જાય, એ દીકરીના ઘરે દેવા જાય. સાહેબ, આવી આત્મીયતા દુનિયામાં કે આ સંસ્કૃતિ છે, આ ભવ્ય વારસો આપણે એમના વાહક છીએ. ત્યારે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે બધી જ આજે હું ટીબી મુક્ત સો દિવસ સુધી આખા ભારતની અંદર ટીબી મુક્ત માટેનું આયોજન, સરકાર કેટલું ધ્યાન, એક એક ગામમાં અધિકારી જશે, એમને રોકડ સહાય, દવા બધું જ આપશે, ટીબી મુક્ત કરી દેવું છે. સાહેબ, આ માનવીયતા દ્વારા સરકાર ચાલી રહી છે. ત્યારે આવો સૌ આપણે એક થઈએ. એક પણ ગામમાં જ્ઞાતિવાદ, જાતિવાદ, પ્રાંતવાદ ના હોય. માનવતાના મૂલ્યોને આપણે ઉજાગર કરીએ. તારામાં જે વસે છે એ મારામાં વસે છે, બસ આટલી ભાવનાઓ આવશે ને ગામનું વાતાવરણ શુદ્ધ થશે. આ શુદ્ધ વાતાવરણની અંદર તમારા જેવા સૌ પરિવારજનો યજ્ઞની આહુતિ આપશે. સારું કામ થતું, આજ તમે કેમ અહીં આવ્યા? સારું કામ થાય કે આપણે જઈએ. અમે નાના હતા ત્યારે ગામની અંદર ગમે ત્યાં યજ્ઞ હોય, ગમે ત્યાં આપણે આમંત્રણ ના આપ્યું હોય તો પણ સાંજે બીડું હોમવાનું હોય ને હવનની અંદર આખા ગામના બા દાદી બધા વાટકામાં ઘી અને એક વાટકામાં જવ અને તલ લઈને એક યજ્ઞ હોય ત્યાં જઈને આપી દે અને એ બ્રાહ્મણ પાછા યજ્ઞ કુંડમાં નાખે. આ શું સૂચવે છે? જ્યાં સારું કામ થતું હોય ત્યાં અમારું ઇન્વોલ્વમેન્ટ છે સાહેબ. આવી દિવ્ય ભાવનાઓ, આવા યજ્ઞ પ્રજ્વલિત રહે, સૌ પ્રત્યે દયા પ્રેમ કરુણા રહે. આ કૃષિ આધારિત ગ્રામ્ય છે, આ ગ્રામ્ય જીવંત રહે એ જ અભ્યર્થના. અસ્તુ.